બોલો હવે, ટેસ્ટ બની ગયા.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Welcome back our YouTube channel The Angels Vlog તમારું હાર્દિક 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 સ્વાગત છે. તો ગાઈસ, આજે છે ઉત્તરાયણ, તો બધાને happy Makar Sankranti, happy Uttarayan, happy Khihar અને ગુડ મોર્નિંગ બધાને.
ઠીક હે.
કેટલા આઠ વાગ્યા કે
મારા હાલ તો તાર શેરો દેખાડું. ભાગો. બધી તૈયારી થઈ ગઈ છે. સત્યનારાયણ ભગવાનની કથા કરે છે અને અહીંયા છે પરીનો શેરો જે રેડી થઈ ગયો છે.
તૈયાર છે મારો
તો રાહુલભાઈ ખીજાણા, થોડાક મોડું થઈ ગયું છે. મોડું મતલબ કે આઠ વાગે.
તૈયાર દેખાય.
હા લે બસ.
તોરણ લાગી ગયું છે, પછી આ રાહુલે કરી નાખ્યું છે અને આ બધી તૈયારી થઈ ગઈ છે. હવે પછી કાંગરા બંધાઈ ગયા છે, પછી આના પછી જે ઓલો છે ને ઈ થઈ ગયું.
હા, આંબો કરીશ ને.
એ મેં કીધું તું આ કપડા મારા પણ લાગતા એમ, કારણ કે તો બીજા કપડા પહેરી લઉં એમ. તો એમાં સ્માર્ટ બનાવવા માટે આ કપડા પહેર્યા, પણ સ્માર્ટ લાગે છે,
લાઈટ આવે છે,
લાઈટ ક્યાં આવે? બરાબર તો હમ.
સારો લાગે, સારો લાગે છે.
બરાબર છે.
ગાઈસ, મારે તો કપડા બદલાવાના છે, કારણ કે આ પૂજા કરવાની હોય ત્યારે ઘડીક આપણે શું કહેવાય કે ડ્રેસ ને એવું થોડું થોડુંક આમ શૃંગાર હોવો જોઈએ અને યલો કપડા પૂજા કરતા એના માટે શુભ કહેવાય, એટલે આજે મેં
ઓકે, હમ
અચ્છા.
લીધો છે. તો let's go guys.
ચાલ
ઋષિઓ મળ્યા હતા. તે બધા ઋષિઓ સર્વ પૂર્વમાં જાણનાર સૂત નામના પૌરાણિકે આ પ્રશ્ન પૂછ્યો.
એટલે બિલકુલ એ નાખવા રાખ.
હે મહામુનિ, કયું વ્રત અને તપ કરવાથી માણસ ધારેલું મન વાંછિત ફળ લઈ શકે છે? આપના મુખેથી સાંભળવાની અમે ઈચ્છા રાખીએ છીએ. માટે
પૂજા ભક્તિ કરી લીધી, હવે આવા ગઈ. દિલ ડિસ્કો ડિસ્કો બોલે સારી રાત સચી.
ચાલો ગાઈસ, સજાઈ દીધું છે.
હવે પૂજા ભક્તિ કરી લે, હવે આવા ગીત કર્યું. હવે છે ને અમે
હજી તૈયાર નથી, આ ઉત્તરાયણ શરૂ થઈ ગઈ.
હજી મારે મંદિરે જવાનું બાકી છે. હું મંદિરે જઈશ ને આવીને થોડુંક ચણાવણા વઘારીશ ને પછી હું તો બપોર પછી મારે જો નક્કી હોય કે મારે બપોર પછી તે ટેરેસ પર આવવાનું હોય.
હા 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 તો પછી જ આવી, પછી જઈએ.
મતલબ આ આડોશ પાડોશ વાળાનું છે પ્રસાદી,
આ પલ્લવી માસી, રેખા માસી, તૃપ્તિબેન.
ઓકે, હા હા ભાઈ, આખા સ્ટોપ.
कैसे कैसे लोग रहते
તો આપણે પેલા ખાઈ લઈએ, પછી આપણે ધાબા ઉપર ચડીશું.
મતલબ આજુબાજુ વાળાનું છે બધા. પ્રસાદી દઈ આવીએ ને પછી તમે છૂટા.
હા, ઓકે.
જલ જાતી વાહન.
વાહે વાહે
બિચારો શરમાઈ ગઈ મોજમાં હતો.
વાહે
હું ગીત ગાતો હતો, ભુવા પાણી કરવા જાતા ભુવા
વાહે વાહે.
વાહ મારા.
મારા.
આપણે બે હાલો ડીજે બીજે જો હાલો હવે.
મારી આવે. નીચે લાઈટ નથી અને અમે છે ને ઉપર આ બે જો ચણા ખાય છે, ચણા.
હજી બેની નથી.
ખાઈ ગયા, ભૂખ લાગી.
अच्छा,
અને આ છે ભાવનગરની ઉત્તરાયણ.
ठीक है,
બહુ પતંગ નથી ચગતા, તડકો થઈ ગયો એટલે આંખ્યું નથી ખુલી.
હા, તડકો થઈ ગયો ને એટલે. અને અમારા ભાઈના પતંગ છે, એને એક બે કાપ્યા છે.
હજુ છે નીચે છે હો કેજે.
હા, હજી
શોખ કરવા માંગે છે
એક ફિરકી આમે છે
નીચે છે, જો ફિરક્યું છે ને કલા પણ ફિરકી છે. જો સો સો
મારા ભાઈ નો શોખ.
અને એટલા બધા
વાહ વાહ, શોખ.
ટેપ પટ્ટીયું, ટેપ પટ્ટી. વાહ ભાઈ વાહ, રીચ.
बात तो सही है।
તો ગાઈસ, હું બી રીચ લાગુ છું એમ કે છે મારો ભાઈ કે હું રીચ લાગુ છું.
બીજો ફોન તો નથી.
Thank you ભાઈ. એના જમાનામાં એ રીચ હતો, ગરીબ હતા.
ત્યારે આમ ગરીબ હતા.
અત્યારે હવે રીચ થઈ ગયા ને ઈ.
થોડા ગરીબ છે, ઈ ભલારામ જમીન છે ને એટલે
હા હા.
ઉપર ચડી થવા દઈ ગયા.
ચમકે છે બહુ. ક્યારે લીધી?
તો મિત્રો, આપણા ધાબા પર આવી ગયા છે રાહુલભાઈ ના ફ્રેન્ડ. શું નામ હતું, હું ભૂલી ગઈ.
માહી ભાઈ.
માહીભાઈ.
થઈ ગયો ને ઓલકાથી આવે આજે ઓલું પ્લાસ્ટિક કે ઓલા ઉપાડ
ક્યારેક ક્યારેક નામ ભૂલી જાઉં છું. હા હા, જઈ ગયો જઈ ગયો.
પાંચ પેજ કાપી લાવ્યો હો પાછું મેં.
હમ
પાંચ કપાઈ ગઈ
ના.
ઈ સાઈડ જ છે. ના ના, ન્યા જ છે.
અહીંયા નથી, બાજુના ધાબામાં.
કેવા છે લૂંટણિયા, જોયું ગાઈસ?
લૂંટણી પતંગ તો લૂંટવા જ પડે ને, પસાનો પંજો આવે.
એ જો પતંગ, ઈ પૈસા ઉપર ગણતો હોય, બે પચા પચા ના ગયા.
પોતે હજાર રૂપિયાના પતંગ,
નીરવ માર ભાઈ એલકોર ગયો છે પતંગ લેવા.
હજાર રૂપિયા હજાર રૂપિયાના પતંગ લાવ્યો છે, પણ તો એને લૂંટવા જ ગમે.
લૂંટણીયો. તો ગાઈસ, નીરવે એક પતંગ લૂંટી લીધો છે, લૂંટણીયો. અને આ બાજુ જો મૂવી ચાલે છે, મૂવી. લૂંટકી લગા. આ બાજુ ડાન્સ ચાલે છે. ગાઈસ, જોયું તમે?
પતંગ ઓલો થઈ ગયો ને એટલે નો હાલે.
બિચારાક નો કપાઈ ગયો પતંગ. બીજા છે હો ભઈલા.
પતંગ આમ મેં પણ પતંગ તો હરખા કરો કોક.
બે લાગી.
કેટલો હરખ ફતુડો છે સમજો તો.
લાઈકી લાઈકી.
ફરી આડું નવડું બ્લોકમાં બોલે ને મારા તમને ના ગમે.
હા,
પછી એમ કે મને વ્લોગમાં લેતા નથી, વ્લોગ શરૂ કરીએ તો બોલે.
હાચી વાત છે. એટલે આ લોટાણી આઈને પછી પતંગ ગયો.
ગાઈસ, પતંગની મતલબ કે ધમ્મા ચકડી હાલી રહી છે અને રાહુલ ના કેટલા બધા પતંગ કપાઈ ગયા.
એ હવે પતંગ ઉડ્યા, જો હવે દેખાણા પતંગ.
સાચી વાત છે, કોપીરાઇટ આવશે એટલે છે ને આમાં બંધ કરવું પડશે મારે.
હા, બંધ કરી દે. પરમ નો કાપ અહીંયાથી, પરમ નો કાપ પેલા કાપ, પરમ નો કાપ.
આમ જો, આમ જો, આમ જો, કેટલો હરખાય સમજો તો.
ચાલો જો ઉકળો કરો.
This is not ukada, this is mixer.
આપણે જમવામાં ગાઈસ બીજી વખત બેઠા છીએ. ભૂંગળા બટેટા, ચણા મઠ, મસાલા ચણા, ગળી ચીક્કી, પછી તલની લાડવી, પછી મમરાના લાડવા, બધું આપણે ઘરે જ બનાવ્યું છે. આ બધું જે દેખાય ને ઘરનું જ છે. પતંગ ચડાવવામાં થોડું ઓલું થાય છે અત્યારે, એટલે ભૂખ લાગી છે, થાકી ગયા છે.
તડકો.
હવે બધા પતંગ આમ મૂકીને ખાવા બેઠા છે. ને આ આ બીજી વખત આ બેઠો તો જીભ તો બાર પતંગ પણ એ
હેપી. એ મારો ભાઈ એ ગયો, એ ગયો, એ એ એ એ એ.
જીભ તો બહાર આવે યાર.
જો આ એનો પતંગ છે.
લ્યો બસ
ઓ મારા ભાઈ નો ગયો કે શું? ના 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 ના, બીજા ના ગયો.
રામ ગયો રાહુલ, એને કાપ્યો ઠીક. એમ તો પાછું કાપે પતંગ એવો આમ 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 કરતા આમ થાય ને એટલે
પંપુડો નથી મારા ઘર. હા, એમ તો પાછો કપ આમ
જોવાય, તમારા પાછળ જાઉં છું, તમને ખબર નથી પડતી અહીંયા મારો હાથ ભટકાણો હોય તો.
પણ કેવી જ છે ભાઈ. ગયો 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 ગયો. તો ગાઈસ નાસ્તો કરી લીધો છે.
કેવો છે આપણને કે
નાસ્તો કરી તરત પતંગ ચડાવવા લાગી ગયો છે. એમાં નાસ્તો કરી તો ત્રણ પતંગ એના કપાઈ ગયા અને ત્રણ પતંગ કાપ્યા.
ખ્યાપ્યા બરોબર છે. ફિટ્ટુસ થઈ ગયું વેલા, ફિટ્ટુસ.
મનીષાની બીજો નાસ્તો લેવા ગયા છે. આટલું છે હવે, આટલું વધ્યું છે તો બીજો લઈ આવી ને. ઘડીક ફોન ચાર્જ હું ચાલો રીલ બનાવી નાખી આજ.
હમ હે ને હાલ.
આ ગયા હે કોક મેરે. ઢીલ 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 બસ ખેંચ ખેંચ.
વાંદરો
<laughs> હજી પતંગબાજી શરૂ છે.
નોળિયો.
પતંગબાજી હજી કાંઈ શરૂ જ છે. પતંગ હવે જેમ બને એમ વધારે ચડતા જાય એટલે હવે વધારે થોડીક મજા આવે છે. આ થાકતો જ નથી હજી. અમે ફોટો પડાવવા માટે, વિડીયો ઉતારવા માટે પતંગ ચડાવવાનું કેવીશ તો એ ચડાવી દઈશ, પણ એ જ ચડાવવા માંડે. શું કેવું?
સાચી વાત છે. મને તો પતંગ જ નોખો ચગાવવા દે સારું, નોખો ચગાવવા નથી દે એમ કે.
<laughs>
કેટલી ક્યુટ લાગે.
આ હું જ્યારે શરૂ કરું તો બંધ થઈ જાય. ના થઈ. જેના જેના ઘૂઘરા વાગતા હતા.
આ બે ગરબા લે છે. તો ગાઈસ, અમે ખાઈ લીધું છે, જમી લીધું છે અને રાતના વાગી ગયા છે દસ ઉપર થઈ ગયું છે, સાડા દસ ઉપર, અગિયાર વાગવા આવ્યા છે. પરી સૂઈ ગઈ છે ને મનીષા મોબાઈલ જોવે છે. તો આપણે છે ને હવે વ્લોગનું એન્ડિંગ કરી દઈએ.
તું મને નથી રીતે લગી એવી રીતે
ના, તને જ લેતી હતી મેં કીધું.
આવી રીતે લેવાની.
હા, તું સૂતી હતી ને એવી રીતે. તો હવે વ્લોગનું આપણે એન્ડિંગ કરી નાખીએ. આજનો વ્લોગ અહીંયા સમાપ્ત કરીએ છીએ આપણે. Good night, take care and Radhe Radhe, bye bye. Manisha.
Radhe Radhe, Radhe Radhe, bye bye.